કોન્યુકેશન સેરેમની યોજવામાં આવ્યું

યુકેજીના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમના મહેમાન તરીકે નલિયા પોલીસ ઉપસ્થિત રહી હતી જેમણે વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ વિશે સમજણ આપી હતી કાર્યક્રમમાં સાથી મહેમાન તરીકે વીએલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ રાઠોડ સાહેબ હાજર રહ્યા હતા રાઠોડ સાહેબ વિદ્યાર્થીઓને ભવિષ્યમાં આગળ વધવાની પ્રેરણા પૂરી પાડતા પ્રવચન આપ્યું હતું બેન્ડ દ્વારા રાષ્ટ્રગાન બાદ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી સૌ છૂટા પડ્યા હતા

યુકેજીના બાળકોને પહેલી ધોરણ માટે જવા માટેનું સર્ટિફિકેટ એને આપ્યા બધા યુકેજી છોકરાઓના બધા બાળકોને મા બાપને અમે બોલાવ્યા અને એ વર્ષે અમે બાંધીનો ઉદઘાટન વિધિ પણ એટલે કે ત્રીજી વર્ષની ઉદઘાટન વિધિ અમે કર્યા હતા અને ચાલીસ છોકરાઓ સારી રીતે મહેનત કરી અને નવી બાજ બાજનું આજે ચાલુ થઈ ગયું અને મુખ્ય મહેમાન તરીકે આપણે બી સ્કૂલના પ્રિન્સિપલ રાતોડ સાહેબ અને પોલીસ સ્ટેશનમાંથી ચાર પોલીસ સ્ટેશો પણ આવ્યા હતા અને રાતોડ સાહેબ એજ્યુકેશનનો ઇમ્પોર્ટન્ટ એ બધું છોકરાને બધાવ્યું અને આપણે આભાર માન્યો અને પોલીસ પણ બધા છોકરાને બધા છોકરાઓને એને આશીષ આપ્યો અને પછી આપણે સ્કૂલમાં આપણા પોલીસ સ્ટેશનમાં આપણે બધા માટે આપણે આમંત્રણ પણ આપ્યું છેલ્લે એ પોલીસનો હો અમુક વસ્તુઓ છોકરાને સમજાવીઓ આક્સિડન્ટમાં શું દઉં અને બીજા આપણો ફોનનો બધું બીજા મને નથી આપવાનું એવી રીતે વાત કરી હતી અને બીજા છ એને યુકેજી છોકરાઓ આપણે પૂર્વ વિદ્યાર્થીઓ અને ઘણા બધા લોકો પ્રોગ્રામમાં હાજર રહી હતી અને બાંચનો ભાંડનું પરેડ સાથે આપણે બિગિનિંગમાં આવ્યો પછી પહેલું એનો ડિસ્પ્લે એક અડધા કલાકનો પ્રોગ્રામ ભાંડવાડા કરી નાખ્યો એને પછી એ રાલીમાં મુખ્ય સ્ટેજ ઉપર આવ્યા અને પછી ત્યાં આપણે ક્વોટેશન પ્રોગ્રામ થઈ ગયો યુકેજીમાં પંજાબન છોકરા હતા એને બધાને આપણે સર્ટિફિકેટ આપી દીધા અને છેલ્લે છોકરાઓ નાશન નાંદી બોલ્યા અને પછી બધા મા બાપ પણ વિધાઈ ગયા થેન્ક યુ